તો મિત્રો આજ અઢી વીઘામાં તલ ગમરોડી નાખ્યા છે અને નાખી દીધા છે ધોરિયા અને પાટી અને બધો કમ્પ્લીટ. અને આશા આશા છાંટા પડે રહ્યા, આવી ગયા તો આપણે પાવાનો પડે, બાકી પાવન ચડતે ઉગે એને એમને એમ નહીં ઉગે, પાવન થાય. તો આપણે આવી ગયા છીએ આફ્ટર લોંગ ટાઈમ ડુંગર ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે. અહીંયા જુઓ ફૂલ પબ્લિક ઉપલબ્ધ છે અને ટીમ પાડી એટલે ચાર કલાક આને થાય. પાંચ વાગે આવે અહીંયા, નવ તો અહીંયા વાગી જાય, એટલે આપણે ટીમ આમાં પડે જ નહીં. જો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો? હું તમારો ભાઈ રાહુલ, આરવીઆઈ બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સર સર આપણે ઘરથી બહાર આવી ગયા અહીંયા અને પાછળ તમને દેખાતું હશે પ્રવીણભાઈ બાઇક લઈને આવી રહ્યા. અને જો આ થેલીમાં શું છે તમને વાડી જઈને બતાવીશ, પણ આપણે જઈ રહ્યા છીએ વાડી અત્યારે. થેલી રાખી દીધી છે, શું છે તમને વાડી જઈને બતાડીશ. અને હવે જઈ રહ્યા છીએ વાડી તરફ. તો આ બાજુ સૂર્યદાદાની એન્ટ્રી થઈ એન્ટ્રી થઈ ગઈ છે અને શેરીનો છે આ સવારનો નજારો. તો ચલો આપણે જઈએ સીધા જ વાડી તરફ. તો મિત્રો જો સવાર સવારના પ્રવીણભાઈ જઈ રહ્યા છે, ત્રણ ટાયરમાં ટ્રેક્ટર હાલે એવું બધું હે. પંચર થઈ ગયો, પંચર એવું બધું હે ભાઈ, વાંધા વાજા હે. પછી આપણે વાવણું જડાવવાનું હે. પછી મિત્રો પ્રવીણભાઈ પંચર નંદાવીને આવી ગયા હે. અને આમ જો ટ્રેક્ટરમાં વાવણું જોડાવી નાખ્યો હે. અને થેલીમાં તમને શું હતું તે આપણું દેખાણું. इसमें हम बोएंगे, क्या बोएंगे, देख देख देखो गाइस, देखो आपको मैं दिखाता हूँ कुछ। गाइस क्या दिख रहा है आपको? तो ये बोएंगे हम, ऐसा कुछ है। इसको तो आप पहचानते हो कि क्या है वो। तो मित्र हम काला तल बोएंगे, काला तल। ये हमारा ट्रैक्टर है, तो इसमें हम काला तल बोएंगे। प्रवीण भाई ने सेटिंग वावना की सब कुछ कर दी है, अभी हम बोने लगेंगे, देखना। પછી વાવણી ચાલુ કરી નાખી અને આપણે મંડી ગયા કાળા તલ વાવવા. અને અઢી વીઘામાં તલ ગમોરી નાખવાના જો, અઢી વીઘામાં આપણે તલ કાળા તલ ગમોરી નાખવાના થાય. અને આજ તો વરસાદ આવ્યો ક્યાં દેખાતો નથી, અને ના આવ્યો હોય ને આવી જાય, કાંઈ નક્કી ન કહેવાય. ચલો બાકા જીકી બોલાવી નાખી આજ. તો મિત્રો કંઈક આવી રીતના ચાલ જાય છે અંદર. કંઈક મસ્ત ગોલી જેવો ચા પ્રવીણભાઈ બાંધી નાખ્યો છે, એકદમ સીધો. આટલો તો સીધો બાંધી જ નાખે ને ભાઈ, આ ક્યાંય હોય તો સીધો ગોલી જેવો બાંધે. હેવી ડ્રાઈવર તો હે જ. જો આ છે આપણા તલ જે અંદર જઈ રહ્યા છે.
ऐसा ऐसा सब कुछ है ગાઈસ, આપ દેખ सकते हो. પછી આપણે વાવી લીધો અને લઈ આવ્યા આપણે કરપો ટ્રેક્ટર અને જોડાવીને અમે બમ્પર ને ભાઈ બેઠા માથે. જો આપણે વજનથી આ બધો ધોરીઓ પાછળ થાય અને બળદ આપણે જોઈએ કે ભાઈ કેમ લે માથે બેઠો જો હે ને, હાલે તો જા. કરપો કરપો મારા કલેજા કરપો જવા દે. પ્રવીણભાઈ લગભગ લાઈન બચાવી નાખી. ભાઈ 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 આવો જ કામ કરતા રહ્યો. હેવી ડ્રાઈવર બાકી આપણે હોય તો બચે બચે નહીં, સીધી જાય બધી અહીંયા. તો મિત્રો આજ અઢી વીઘામાં તલ ગમરોડી નાખ્યા છે અને નાખી દીધા છે ધોરિયા અને પાટી અને બધો કમ્પ્લીટ. અને આશા આશા છાંટા પડે રહ્યા. આવી ગયા તો આપણે પાવાનો પડે, બાકી પાવન ચડતે ઉગે એને એમને એમ નહીં ઉગે, પાવન થાય. આવી જશે વરસાદ. મિત્રો કોમેન્ટ કરજો, લોક તો સાંજે આવે છે, કદાચ ના આવે તો કાલની કોમેન્ટ કરજો, બાકી કરજો. આમ જો સીન સપાટા, ऐसे ऐसे કાલે કાલે ઘને ઘને બાદલ છા ગયે હે. અને એમાં આનો અવાજ, હલકી હલકી સી બરસાત આ ગઈ મિત્રો. સુંદર શગલી. હવે બસ આજ તો વાવી નાખ્યો એટલો. હવે જોર આવે શું કરવાનું નહીં. પછી ઝીણા આમથા સાટા પડતા હતા, આપણે બળદને બાંધી નાખ્યા છે અને કરપામાં જોડાવી નાખી કીણ ને કીણ લઈને જઈએ આપણે ઘર તરફ. ને ગેટ ખોલ્યા વાળો કોઈ નથી, કઈ રીતના ગેટ ખોલો જો સિસ્ટમ હે ભાઈ, સિસ્ટમ દેખો છે ને, યહ સબ એસે ही ચલતા હે. હવે શું કરવું એ જોરો, એટલે નીકળી જાય. જોજો લગભગ ને હરે જવું જોઈએ. તો મિત્રો હેવી ડ્રાઈવર આપણે કાઢી નાખી છે, છેલ્લે કાઢી નાખ્યો છે ટ્રેક્ટરને બારું. અને નજારો જુઓ તમે, લુકિંગ લાઈક ઓ વાવ વાવ એટલે તળાવ હે ને, બાકી નજારો.
તો મિત્રો, છાંટા અહીંયા અત્યારે થોડીક આવ્યા હતા, ઘરે આવી ગયા અહીં. જો, હા, આવા છાંટા આવ્યા હતા અત્યારે. વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયો. પાણી હેરીમાંથી આવે એ તમને દેખાણું હે ને? અહીંયાથી આવું બધું પાણી આવતું હતું. થોડી પહેલાં છાંટા આવ્યા હતા, ભૂલાઈ ગયો વ્લોગ ઉતારવાનું. આવું બધું જો. અને જેને જેના છાંટા ચાલે ચાલુ હોય, લગભગ વરસાદ આવી જાય એવું લાગે. પછી ત્યાંથી સીધા જ આવી ગયા. જો, આમ હાલતા હાલતા ક્યાંક રડતા ને રખડતા, એટલે કે ચરવાડા માટે આપણે દાંતેડો અહીંયા ગોતી રહ્યા. देखो गाइस, हमको दांतेड़ा मिल गया है। નહીં આવે, બે ત્રણ છાંટા પડ્યા રહ્યા, એટલે ચાર ચાર પાંચ પાંચ છાંટા ક્યારેક ક્યારેક આવે. ચાર ચાર પાંચ પાંચ છાંટા આપણો ભેરો થાય એમ હે નહીં. આમ મેઘ ત્રાંડવ થવું જોઈએ. આમ જો, સીન સારો હે, છાંટા નથી આવતા, બાકી બધો બધા વાના બરોબર છે. તો આપણે ચરો તો કમ્પ્લીટ બાંધી લીધો છે, અહીંયા બંધોલો કમ્પ્લીટ કરી નાખ્યો છે અને આ બાજુ બહાર કાપે છે. ભાઈને બોલાવશું તો આપણે ઉપડાવી જાય એવું છે બધું. પછી આપણે લઈને જઈશું સીધા ઘરે અને ગરમી થઈ ગઈ છે થોડીક વાર ફૂલ. પછી મિત્રો, આપણે પહોંચી આવ્યા ઘરે અને ડાયરેક્ટ આપણે ડુકાડી કાઢી નાખી છે, કારણ કે આફ્ટર લોંગ ટાઈમ જવાનું મેચ રમવા અને આ બાજુ આપણા ભાઈઓ બધા તૈયાર છે મેચ રમવા જવા માટે. ચલો, આપણે સીધા જ જઈએ ડુંગર ક્રિકેટ ગ્રાઉન્ડમાં મેચ રમવા માટે, એટલે કે ક્રિકેટ રમવા માટે. ચલો, તો આપણે આવી ગયા છીએ આફ્ટર લોંગ ટાઈમ ડુંગર ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે. અહીંયા જુઓ, ફૂલ પબ્લિક ઉપલબ્ધ છે અને ટીમ પાડી એટલે ચાર કલાક આને થાય. પાંચ વાગે આવે અહીંયા, નવ તો અહીંયા વાગી જાય, એટલે આપણી ટીમ આમાં પડે જ નહીં. જો, आप देख सकते हो गाइस, हमारे क्रिकेट खेलने के लिए જો તમે જો. પછી આપણે પાણીની બરણીમાંથી ગ્લાસ ભર્યો, પણ બરણીમાં જોયું તો એ ખબર પડી કે આના હાલ બે હાલ છે. અને આ છે આપણે ડુંગર ક્રિકેટની બરણી, જે એકદમ આમ ફેશનેબલ બરણી છે અને આનું પાણી પીવા માટે તમારે કાયદેસર ડુંગર ક્રિકેટ ગ્રાઉન્ડમાં આવવું પડે. આપણે ઘણા ઘણા ટાઈમ પછી આવ્યા હતા, પણ તો પણ આપણી બેટિંગ તો પહેલી જ આવે, એટલે ટીમ પડી ગઈ ને આપણી આવી ગઈ બેટિંગ. આપણી ઊભા અહીંયા લગભગ પહેલી મેચમાં બેટિંગ તો આપણી આવશે નહીં, કારણ કે આફ્ટર લોંગ ટાઈમ આપણે આવ્યા છીએ. અને આ ભાઈને જુઓ, દાને દાને મેં કેસર કા દમ, વિમલ પાન મસાલા. આ વિમલ ખાઈને જ બેટિંગમાં જાય, પછી સોદરા કાઢી નાખવાના જ હોય ને એને. તો પહેલી મેચમાં આપણી બેટિંગ આવી નહીં અને આપણે આવી ગયા ફિલ્ડિંગ કરવા માટે. અને આ છે આપણા બધા મિત્રો ફિલ્ડર, એટલે કે આપણી ટીમના મેમ્બર, એ ફિલ્ડિંગ જ ભરે છે, કારણ કે બેટિંગ તો આવી ગઈ હતી. એમાં આપણી બેટિંગ આવી નથી એટલે સ્કોર ઓછો હતો. આપણે ડાયરેક્ટ ગયા ફિલ્ડિંગ ભરવા. બે મહિના પછી ડાયરેક્ટ ફિલ્ડિંગમાં જ આપણે લગાડી દીધા, બેટિંગ તો આપણે દીધી નહીં. પછી આપણે ફિલ્ડિંગમાં આવ્યા આવી આવ્યા, બેટિંગમાં વારો જ ના આવ્યો, કારણ કે પહેલી મેચ તો આપણે હારી ગયા હતા. આપણે બોલર અને બેટ્સમેનનું જબરદસ્ત પરફોર્મન્સ હતો એટલે જ હાર્યા, બાકી તો અમે હારી નહીં, એવું બધું હતું. પછી બીજી બીજી મેચ દોઢસો રન દસ ઓવરમાં દઈ દીધા, બોલો. અને પછી આપણી આવી ગઈ બેટિંગ, દોઢસો રન ચેસ કેમ કરવા એ જોવાનું હોય આજ. પછી તો મિત્રો, આપણા બેટ્સમેને ફૂલ બોલાવી નાખી બાકા ઝીકી અને દોઢસો રન ચેસ કરી નાખ્યો. અને આ છે આપણે જીતનું સેલિબ્રેશન, જુઓ.
પછી મિત્રો આજ ક્રિકેટમાં ફૂલ બાગા છે બોલાવીને આપણે આવી ગયા સીધા જ ઘરે ને પડી ગઈ એકદમ મસ્ત મજાની સાંજ. અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.